દાડામાં ફરક પડે તો લાઈનમાં પગે લગાડી દેજે, ખબર પડે?
પાદર
તાલુકો
હિન્દી પાસે તો નહીં હે?
જિલ્લો જાલોર
અચ્છા,
તાલુકો તાલુકો
એક દોરો લઈ બોધી રોજ બે અગરબત્તીનું પાણી પાજે, બાવન દિવસની અંદર રેડી થઈ જાય.
જસવંતપુરા જસવંતપુરા.
જય આશીર્વાદ.
નંબર
હમ
પંચાણું
પંચાણું
બરાબર.
એકોતેર
એકોતેર
બોતેર બોતેર પિસ્તાળીસ
બોતેર
કોના કબજામાં છે?
પિસ્તાળીસ.
પંચાણું એકોતેર બોતેર બોતેર પિસ્તાળીસ, બરાબર. આવી જાય, ફોન કરીશ તમને.
ખુદ ઓમાંથી ફોન
મેં માતા નારાજ કરી જા, બધું રેડી થઈ જાય.
હું જ કરીશ ફોન.
તારે ધંધામાં તકલીફ છે? શેની દુકાન છે?
ગાડી ભાડું બીજું કોઈ લોબુ નહીં હોય, કોઈ લાખ રૂપિયા કે એમ નહીં પાછા જાય એવું નહીં.
હમ બેગ ચપ્પલ,
ગાડી ભાડું હવે પાર્ટનર દસ દસ પંદર દસ બાર દસ હજાર રૂપિયા ચલો જાવ હોય
મેન્સવેર, બરાબર.
ઓયથી તો ડીસાથી અસી કિલોમીટર.
ડીસાથી એસી એસી નેવું સો સો કિલોમીટર ગણી નાખો ને બસ તો ચૌદ દૂર થયા બસ.
હમ
બે હજાર સોળમાં એક પાર્ટનર કર્યું હતું. હમ કોઈથી પેમેન્ટ લઈને કામકાજ ચાલુ કર્યું એવી વાત છે.
ગાડી ભાડું પોતાને પાર્ટનર, બીજું કોઈ એ તો ફોન આવશે તમારે અહીંયા આવશે એટલે
એના પૂરા થયા? બે હજાર સોળની વાત છે. નામના બે અક્ષર,
આ બધા.
કંઈક પેમેન્ટ ઉઘરાણી બાકી છે. હમ મતલબ એને તને પૈસા આલેલા છે,
હલો,
પાછા રિટર્ન આલે?
હલો,
મારવાડી છે.
જય માતાજી.
કેટલા બાકી છે?
બરાબર. હાલ બે હમણાં પછી લઈ લે ભાઈ. હાલ બે ભાઈ
હારું, આજથી તારા ઘરમાં શાંતિ થાય, ધંધા પાણી લહેર થાય. માતા કે તાર કરવું
રવિવારે આવજો ભેગા. કેટલા વાગે આવો?
લેવા નહીં પડે, બે લાઈનથી ઉતરી જશે. કોમકાજ તારું હાલવા મળશે.
તમારે બે ભાઈ?
મજા
અચ્છા, એટલે
લઈ લેજે.
હેલો, દરબાર ને? હા. બાર વાગે ક્યારે આવ્યા? રેડી. કુંદન સિંહ. હા. એ યાર, કુંદન
બે અગરબત્તી લગાવવાનું ચાલુ કરી, તારા પ્રોબ્લેમો સોલ્વ થઈ
તિલોડા તિલોડા.
થઈ જાય. એક જ મહિનાની અંદર સારા સમાચાર મળી જાય તારે.
તાલુકો તાલુકો
કમ્પ્લીટ થઈ ગયો. બે અગરબત્તી રેગ્યુલર કર અને માથા ઉપર ટેક મૂકી જાય, બે વસ્તુ ઉપરથી ઉતરી જજે કાયમી માટે, તો પ્રગતિ આવશે. કોઈ બી તારી બુરી બે આદતો છે.
રેડી ચાલુ છે, ચાલુ રવિવાર કેવડે નીકળે.
ભાઈ, કોઈ સાનિધ્યમાં અહીંયા ચપ્પલ પહેરી ના બેસવું, બેનો ખાસ, બીજા તો બરોબર છે. આપણે ચપ્પલ પોતાના બારે આજુબાજુ ઘણી જગ્યા પડી, ખૂણામાં દૂર ઉતાર દેવાના, જ્યાં કોઈ અડે નહીં. અને ચપ્પલ કોઈ નહીં ચોરી જાય. પેલા ચોરતા, હવે કોઈ નથી ચોરતું, હવે સસ્તા થઈ ગયા.
હમ
એના છે
બાંધકામમાં મિલકતમાં
ક્યાંથી?
સોગામ.
એનો કેસ કોર્ટમાં નતો ચડતો અને જમીનનો કેટલા વર્ષથી નતો ચડતો?
એટલે ચાર વર્ષ મેં ધંધા રાખેલું હતું, એ લોકો મારા ઉપર બીજાની વેચી કાઢી, એટલે જજ દાખલ નતો કેસ કરતો, અને માતાજીનું નામ લીધું ને તરત દાખલ કર્યો.
કેસ દાખલ થઈ ગયો.
અને
માતાજીના હોલ માટે, બોધકામ માટે એકાવન હજાર રૂપિયા આપણા શેડ માટે ભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ મા ભગવતી. તમારા જે કેસ છે, કોર્ટનો જે કેસ છે, એની અંદર તમારી જીત થાય એવા આશી.
માતાજી અમારી અરજીઓ છે,
ખોલીને વાંચો કે વગર ખોલે વાંચો?
જેવું માં ઘરે કે માની મરજી હોય.
હે, જો એક પ્રશ્ન વગર વગર ખોલે વાંચું છું.
માની મરજી.
લસ્યા તો સાત આઠ પ્રશ્નો છે, આઠ તારા ટોટલ આઠ પ્રશ્નો લસ્યા. મારી ભગવતી એવું કહે છે કે કુળદેવીથી માંડી, કુળદેવીનો એક પ્રશ્ન અંદર છે, કોઈ દેવની આટી શેકની એવો બીજો પ્રશ્ન છે તારો. ત્રીજા નંબરનો પ્રશ્ન છે કે આ ચક્કરમાંથી ક્યારે બહાર નીકળશું, આ કોર્ટના ડખામાંથી બહાર ક્યારે આવશું. દીકરીનો પ્રશ્ન છે, પણ દીકરાનો પ્રશ્ન છે તારો.
સાચું છે.
એક સામાજિકમાં ડખો લસેલો પડ્યો છે કે એમાંથી છૂટાછેડા થાવ.
પ્રશ્નો માતાજી હાથા છે, બધા પ્રશ્નો હાથા.
એક સામાજિક ડખાનો પ્રશ્ન છે કે એમાંથી ક્યારે છૂટશું અમે, ઠીક છે. અને એક છઠ્ઠા નંબરનો પ્રશ્ન લખેલો છે, અટવાયેલું છે, એમાંથી હું બહાર ક્યારે આવી? ભાઈ
ચાર જગ્યાએ ભરાઈ ગયો છું માતાજી.
ભરાઈ ગયો છે. છઠ્ઠા નંબરનો તારો પ્રશ્ન છે, પૈસામાં ભરાઈ ગયેલો છે અને ત્રીસ લાખનો ઓકડો છે.
તો પછી લઈ લેશે.
બોલો, બરોબર છે?
બરાબર છે માતાજી.
લખીને શું કરાવો?
ના ના, આવશે જ ભલે કે હોજ મોડા થાય.
તમારા જે જે પ્રશ્નો લઈને આવ્યા છો મારી ભગવતી પૂરા કરશે.
હોજના તમે આવશો નવ આઠ નવ વાગે આવો તો ચાલુ હોય.
અને જો દિવાળી આવતા પહેલા બધું સમાધાન થાય ને રાગે પડી જાય.
નીકળું તો નજીક છે, વહેલું આવવું પડે.
વહેલું.
એક ધંધાનો બાકી રહી ગયો, કામકાજ ધંધાનો પ્રશ્ન બાકી રહી ગયો
છોકરો છોકરાના ધંધા.
કે છોકરાનો ધંધો મળી અમુક કોઈ દેખાતું નહીં મને. જે શું તકલીફ છે ધંધામાં?
ધંધામાં કરીએ પણ બે વખત તો બે વખત પાર્ટનરો કરીને જતા રહ્યા અને અત્યારે આ ત્રીજી વખત ચાલુ કર્યું.
બરકત નહીં. હા, એક પ્રશ્ન ધંધાનો છે તારા બે દીકરાનો, કે
ભાવનાબેન હે, ભાવનાબેન ને કહે ને,
સાચી વાત.
ગમે એવડી મજૂરી કરે, મહેનત કરે, પણ સરવાળો ઝીરો રહેશે, પૈસા ભેળા થતા
ભાવનાબેન સંભાળે લઈ રહ્યો ખાલી ટોકો કરે તો.
નહીં.
નથી. બે વાર તારામાં દગો થઈ ગયો, પાર્ટનર પૈસા લઈને ગોલી મારી દીધી.
ભાવનાબેન ને કહે સંભાળે, છોકરા ઘણા આપણે પાસે
રેડી? એમાં પાઠે પડશે.
કાયા કોમ માટે.
જોગમાયા ઉપર વિશ્વાસ રાખશે, ભગવતી પર વિશ્વાસ રાખશે. આટલે વિશ્વાસ મેલ્યો છે, બીજે તારે ચો જવાની ફરવાની જરૂર નહીં પડે.
માતાજી, જે મેં પેલા રવિવાર મેં પ્રશ્ન મેલ્યો હતો ને, તો કુટુંબથી કંટાળી કુટુંબથી કંટાળી જમીન વેચીને હું બહાર જતો રહ્યો. અમે કુટુંબવાળાએ હક નહીં આવવા દેતા, હગાવાળા નહીં આવવા દેતા અને દેવથી એ બહુ પરેશાન છું.
કીધું ને,
અમન પેલા ધીરજભાઈ ના કરવા દીધું, કાઢી મેલ્યા હતા.
પેલું કુળદેવીની સ્થાપના કરો, બીજા નમૂને એક ગોગનો દીવો પ્રગટાવો, ગોગ પેઢી શિકોતર પૂજો, સોળમી સદીને પૂજો, અને એક મારી જગત જનની મારી મેલડીનો એક દીવો ભરો. આટલું કરો એટલે મજા મજા મજા.
તો દીવા અલગ કરવાના કે અમારે જીવ ગયો,
ચાર દીવા કરવાના,
અમારે એક દીવો ભેગો થાય.
એક એક દીવો ભેગી બે દીવે થતી ગઈ વખતની.
એવું હતો નહીં.
અલગ.
ચોર્યાસી નું ખાતું છે તમારે. એ ચોર્યાસી ખાતાના મેં તને કીધું કુળદેવી, ગોગ શિગોતર, સધી મેલડી. સધી તમારી ડોશીમાં, મેલડી તમારા ચોર્યાસી ખાતાની મોરબી. પેલા નિવેદ ના કરવા દે કો હતો નહીં પડતું મેં.
હા, એ તો ઘેર બધું આરસપારનું મંદિર કઈ બનાવી દીધું.
હા, આ ચારેને પૂજે જા, જિંદગી મજા થઈ જાય. પછી તને વ્યવસ્થિત આ માતા તને બેહાડી આલશું.
લો લો
મારી મમ્મીનું.
કીધું ને સધી ડોશીમાં, એ સોળમી સદી એના બેના દેવ મોહા મોહાના છે, હાચા છે.
અવાજ નીચે રહેતો કો.
એટલે આટલું કરો એટલે મજા. રેડી?
હા.
બધે બધું આવી ગયું,
બધું આવી ગયું.
ધંધાનું આવી ગયું, દેવગતિનું આવી ગયું, પૈસા લીધેલા ને પાછા નહીં આવતા એ આવી ગયું, જમીનનો કેસ માં ઉપર સોંપ્યો છે એ આવી ગયું. માતા બોલી જીતી જા જા.
બસ.
અરે લેવા અરજી સ્વીકારી તમારી જોગમાં.
બે હજાર સોળ નું કીધું એ કાંઈ પ્રોબ્લેમ?
પૈસા ઉઘરાણી હાલવાની છે, હાલો ભાઈ થોડું થોડું ભલે બે ટાઈમ ખાતો હોય એક ટાઈમ ખો.
આ દર્શન વાળો વાળ હે.
હા, હાલ બે અગરબત્તી કરે જા, ધંધો થાય ચાલુ, મજા થઈ જાય, ચિંતા છે તો બે અગરબત્તી કરી એક દોરો લઈ જાય.
પછી લાગી દે એટલે.
હા લે,
પરસોત્તમભાઈ, પરસોત્તમભાઈ કેવા?
હાલ લ્યો એક તાકો બે
ના, છેલ્લા રવિવારે આપણે જમણવાર સારું, તો
જશે ભાઈ. દર્શન માટેનો બાર વાગ્યાનો પછીનો ટાઈમ છે, ઠીક છે,
તમારું ગામ કયું?
કમ્પ્લીટ થઈ ગયું.
લ્યો આ
મુંબઈ જવા માટે હું અહીંથી જવું પડશે લાખણી, કોઈ બી સેવકને કીધું મૂકી જાય, જાઓ. એ બાજુ વિપુલ બી જાઓ, તમે કીધું ઉતારજો આઈ બે ઉતી.
આ મારો નંબર.
તો વિશાલ, વિપુલ કોણ કેમ કીધું મેલવા જવા? શું વિપુલ? આ કિશન પેન કોક
સાત આઠ ભાઈ ઓના પછી તૈયાર રહે.
લાખને મેલવા જવાનું કીધું
બોલ ભાઈ,
કે વિપુલભાઈ.
ઓય
છે ગામના છે બસ
વિચાર, આ વિડીયો જોવો દે હું આવું.
બરાબર ભાઈ,
ઉગડી ઉગડી લો કે વિડીયો ત્રીસ મિનિટ ઉતાર જોવાય.
છે ગામના વિસનગર, બરાબર. લગ્ન કર્યા પછી સારું જ નહીં,
છેલ્લા બે વર્ષથી નહીં આવ્યો, છ વર્ષ કમ્પ્લીટ.
શું તકલીફ શું થાય?
અચાનક બેભાન થઈ જાય. હાલ સાયક્રસની દવા ચાલુ છેલ્લા દોઢ વર્ષથી, દવાખાનું કોઈ ફરક.
બરાબર. કે મારી ભગવતી, મારી જાદુગર મારી જોગમાયા, આ ભાઈ ભાઈ દેવ હોય અને દેવ જેવી માતા હોય અને મારી ઝાપડી હોય, ઘડી બે ઘડી રોમ લઈને આંકડો કરીને ઉપર દેવ હાથ હોય. હાય મળી મારી જોગમાયા માતા હોય, દુનિયામાં દેરું હોય, દવાખાનાનું ન હોય, એ કરધણી કોઈ.
ખોટા ખર્ચા કરે છે, ખોટા રિપોર્ટ કરાવે છે, મારું નામ માતા છે. અને હું માતા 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 છું. ઘડી બે ઘડી તું રોમ કરીને આખોટો ન મોડું તો મારું નામ જરૂર નહીં. હા મારી, અને કહી દે આ માણસને કે દેવનું નહીં છે, ડોક્ટરનું નહીં. રિપોર્ટ ખોટા કરાવો, ગોળીઓ ખોટી, તમારી દવા ખોટી, તમારા ડોક્ટર ખોટા, ને આખોટો કરીને ના ધોણું તો મારું નામ જરૂર નહીં. હાય મારી, હા ભાઈ, આખોટો કરીને ઉપર તું ઝાપડી હોય તો ડખાની માતા હોય ને આયના કજિયામાં ગોટાની હોય ને તું ઘડી બે ઘડી તું રોમ લઈને ન ઉતરે, તારું નામ દેવું નહીં. ખમા પેલા ધૂણતી હતી.
એકાદ બે વખત આવી રીતના કંઈક જોરાવા ગયા હોય તો.
શું નામ આલ્યું હતું?
આમ ના આવતા રહો, હું પડતું.
ઝાપડી નું આલ્યું હતું.
બે ત્રણ વખત અલગ અલગ નામ
બરોબર, ઝાપડી ચોઈ નહીં તો ઝાપડી તમારા ડખાની. ત્રણ ભાઈઓનો પરિવાર કુટુંબનો ડખો કેટલે પડ્યો? બોલો રો, ત્રણ ભાઈઓનો ડખો કેટલે પડ્યો એમ પૂછું.
આ બધા ભાઈઓ આ બાજુ આવતા.
હે, ડખો હાચો, ઝઘડો હાચો
ઝઘડો, બોલાચાલી એવું ખરું, ગામડામાં એવું કશું નહીં.
તો
હાલ બધા બોલ, મન દુઃખ ખરી મને.
બરાબર. આ બેન રેડી થઈ જાય, દવા ગોળી લેવી ન પડે, બધી રીતે સુખ શાંતિ થાય, માતા કે તમારે કરવું
આવશે.
તો આ ભાઈ પાસે આપણી તમારા જ ગોમની, બાર ગોમની નહીં, તમારા જ નાતની, બાર ગોમ નાતની નહીં. અને કમ્પ્લીટ થઈ જાય, ડૉક્ટરના રિપોર્ટ નોર્મલ આવે, ડૉક્ટરે કે આ ભાઈ પાસે કશું કોઈ તકલીફ નહીં, તો મોંજો હજાર ટકા દેવ દેવ ને દેવ. અને ત્રણ મહિના રેડી રહે એટલે ત્રીજા મહિને તમારે મન પૂછવું. બાકી આજથી આ બેન મટી જાય છે. આપણી સદી તમારી હોળમી સદી છે તમારી જ. એને બેહાડીને પૂજો, એક દીવો પર પોણિયારી રેડી?
પેલા કાકો પાટણથી ના આવતા એ લાવે
એ દીવો ભરી જો, કન્ટિન્યુ એનો દીવો ભરી જો.
ચારસો તો
અને આજ આપણે એક લીંબુ એક મુઠ્ઠી અડે માથ ફેરવીને બાર બોધ દેજો, માતા ઊભી રહે, સુખ શાંતિ થઈ જાય તમારે.
હા સારું
આટલું કરો. બોલો,
ભાઈ.
શું કરવું? કઈ જગ્યા હતા? બ્રાહ્મણવાડામાં, ઊંઝામાં. કઈ પોસ્ટ ઉપર હતા? કોન્સ્ટેબલ હતા. સસ્પેન્ડ થઈ ગયેલા રિશ્વત ઉપર. કેટલાની લાંચ લીધી હતી? ચાર હજાર રૂપિયા. ચાર હજારની લાંચમાં આખી નોકરી જતી રહી. જેને ફસાય આપણે ઓમ કર્યું તાર પેલા આલે. જો મારો ભગવાન કહે છે ને માતા નરજ કરીને જજો ને પાછો ઓર્ડર થાય અને પાછા લઈ લેજો, પૈસા તો આવશે. બસ તમે નોકરી કરો કે ન કરો પણ દર મહિને આવે એટલે પણ નોકરી જ છે ને, એ જ પેન્ડિંગ પડ્યું છે ને, ચાલુ થઈ ધોરણ જે તમારું પેન્શન છે ચાલુ થઈ જાય તો માતા સતી મેલડી કે તમારે કરવું. તમારા મનથી ટેક મૂકી જાઓ, ચુકાદો આવી જાય. જો એક દોરો લઈ હાલ્યો લઉં ને તમારે. હા, એ ચો જાય કાકા? પેલા પેલા બરે કશું બરાબર. પેલા લઈને આવ્યા તો તમારે તમારા હારા ને હાવું હતો. બરાબર. હમ પછી હવે એની મરજી વાત ના તમે
આપણે ચેન્નઈ હતા ત્યાં લગભગ.
નહીં.
ચેન્નઈ જવાનું હતું, કો તો અમદાવાદ હતા અને ફોન આવ્યો હતો.
બોલ ભાઈ, તમારા હાથે લખાઈ દીધું. અવાજ નહીં ભાઈ, અવાજ બિલકુલ ઓછો.
ચોપડામાં નોંધ લખી નાખો. પૂછ પડાયું પૂછાયું વાળી કહી દો.
વેવાય કે વ્યવહાર? બરાબર. ચિયા ગામના છો? ડબાળા, મહેસાણા. ચેવા છો? ઠાકોર. આવી જાય.
ઓ એટલે એ બાજુમાં બંધ થાય એટલે હું ફોન કરું એટલે.
એટલે નોરતા પહેલા હારા સમાચાર આવી જાય તો માતા કે તમારે કરવું રેડી. નોરતા પેલા એનો એ વેવાઈ મોને ને એની વેવણ મોને કંકુના થઈ ગયા ને લાડુ ખવાઈ ગયા તો દેવ કે તમારે કરવું. જો અરજ કરીને બે અગરબત્તી ચાલુ કરો છે તીન મેળી ઝાપડીના નામથી તમારું હોમેથી સમાચાર આવશે. પછી
હું તો બધા બોલો. હા,
તારે વહુ ઘરે આવશે ને જે રીતે આવે એ ચિંતા સોય બસ. હે કોણ બતાવી પડ્યું? તમારા પહેલા જ છે. માતા પર ટેક મૂકી દો અને માતાને પ્રાર્થના કરજો કે મારી જોગમાં એને સદબુદ્ધિ આલે, મળી જાય એટલે દેવ કે તમારે કરવું. રેડી?
ટોકન વગર કેવી રીતે?
લ્યો ભાઈ, એક્સ્ટ્રા બે આવે ને બાજુવાળાને આલી દેજો ચોકલેટ. હા,
ફુવાજી કીધું. હા, કીધું હોય તમે તારે કહી દેવાનું કે તમે કીધું હતું ને ભાઈ જ લીધો છે. બોલે છે પછી અમારે બધા સેવકોને એટલે લેવરાઈ દે વાંધો નહીં.
હા, લાવજે પરસાદી બીજી
આખી સાલે ચોકલેટ જાય કે.
લાવજે હોય ઢબુડી ના ઢબુડી હા લાવજે લાવજે પણ
ખવાય. આ પાછળ જવા દે થોડો, તેમે જ આજે પણ વાગશે નથી.
લાવજે બે ચોકલેટો.
નડદ સે જોગણી છે ચોસઠ ઓગણી વાળી જોગણી તારા હાયદે છે ભાઈ, અને એ જોગણી હાલે તારી કન જ છે
બેન, પૂછવાનું તમારે કયો નંબર છે? તો બરાબર.
ભાઈ. આ હારના ચોકલેટ છે. હાર હોજે જાય એટલે કચરા પેટીમાં જાય, ચોકલેટ ખાવાનું તો થાય.
ના, જોગણી છે એ સાચી.
ક્યાં છે
રેડી?
લાઈવ? ચોય છે પડી તો લાવો પાછળ દપણ.
આટલું કરો એટલે મજા. એક બે અગરબત્તી સધીમાં મેલડીમાંની ચાલુ કરો. નોરતા પેલા પાઠે પડી જાય, તમારા મનથી ચેક લઈ જજો. રેડી? બોલો સધી માત કી જય. વગાડ ભાઈ, હેડ.